હલો ખેડૂત મિત્ર.
હાજી સર, હાજી હાજી.
હા, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા.
હા
ખરેખર તો છે ને ધોરાજી ખાતે આપ મળ્યા ને ત્યારે ખરેખર તમને મારે વધારે સમય આપવો જોઈતો હતો,
જી.
પણ ત્યાં આપણે લગભગ 25, 30 કે 40, મને ખબર નથી, એટલી બધી વ્યક્તિઓનું ટોળું ભેગું થઈ ગયું.
હા હા હા,
કારણ કે મને 8થી 10 વ્યક્તિઓની ગણતરી હતી, એને બદલે મારું લેક્ચર પૂરું થયા પછી 20એક વ્યક્તિઓ તો કાગળ લઈને આવેલા અને બાકીના એમને પ્રશ્ન પૂછવા ઊભા થઈ ગયા.
બરાબર.
પરિણામે દરેક વ્યક્તિને જેના ખરેખર જેન્યુઅન પ્રશ્નો હતા એને સાંભળવાનો ટાઈમ ન રહ્યો.
હા હા, હાજી હાજી
અને આપની પાસે ખરેખર જ્ઞાન ઘણું છે અને ખેડૂતોના હિતાર્થે આપ જે સજેશન કરો છો એ પણ યોગ્ય છે કે અલગ અલગ ત્રણ કાયદાઓ છે સંકલિત કરીને ખરેખર એક લો લઈ આવવો જોઈએ, જેથી કરીને વિસંગતતાનો પ્રશ્ન ન ઊભો થાય.
હાજી.
હવે બીજી કંઈ વાત હોય તો કરો આપ, એટલે આપણે ખેડૂતોની જાણકારી માટે યુટ્યુબમાં મૂકશું અને કોઈ સેવાભાવી સંસ્થાઓ છે, કોઈ ધારાસભ્યો છે, કોઈ ખેડૂત સંગઠનો છે, એના કાને આ વાત પહોંચે તો ખેડૂતોનો કંઈક હિત થાય.
હા, એટલે મારી એ ગણતરી છે કે જે આવા જે દુઃખી માણસો છે ફસાયેલા, એ લોકો જો ભેગા થઈ અને એક સરકાર આ હાઈકોર્ટમાં એક આઈપીએલ કરે ને, પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન કંઈક કહે ને, પીઆઈએલ
હા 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 હા, બરોબર છે. હા હા
એ કરે ને તો આપણે થોડું ભેગું થઈએ અને પેલું શું છે કે આપણે કંઈક કોઈ આવા આપના માધ્યમથી જો આવા ખેડૂતોના ધ્યાને આવે ને
હા હા.
તો કઈ એવો કઈ રસ્તો આપણે કરી શકીએ કે જેથી સરકારશ્રીમાં આપણી રજૂઆત પહોંચે. ડાયરેક્ટ રજૂઆત કરી શકીએ ને તો આ લોકો કઈ એટલું બધું ખબર નહીં અંદર ગૂંચવાઈ જાય છે એનો.
હમ હમ હમ. હા, ધ્યાને ન લે, એનો કોઈ રિઝલ્ટ ન આવે, કારણ કે આડેધડ શ્રી સરકાર જમીનો પણ થાય છે એવા પણ ધ્યાનમાં આવેલા દાખલા છે
હા હા,
કે ખરેખર કલેક્ટર સાહેબને અધિકાર ન હોય અને એવા કેસની અંદર ઘણી બધી જગ્યાએ શ્રી સરકાર થઈ ગયેલી જમીનો છે.
હાજી. હા, છે ને, ઘણી બધી છે. અને લોકો શું છે બહુ ઊંચી ઊંચી ફી દઈ અને પછી શું છે તો હેરાન થાય છે.
હમ. હા, એ તો ખેડૂત બિચારો પછી શું કરે?
આ તો હું
આવો કોઈ ચુકાદો આવે તો એની સાથે પછી એને કલેક્ટરના ચુકાદા સામે છે કે એસએસઆરડી કે હાઈકોર્ટ સુધી જવું પડે, અને એકલ દોકલ વ્યક્તિનો ચુકાદો આવે એનાથી બધાને કાંઈ લાભ થતો નથી.
હા
વળી બીજી જગ્યાએ વળી આવો નવો પ્રશ્ન ઊભો થાય, કારણ કે કાયદાની કલમની જ વિસંગતતાઓ છે. એટલે એક કલેક્ટર એક એરિયા, માનો કે રાજકોટમાં રહી ગયા છે અને કચ્છમાં જાય તો રાજકોટને ધ્યાનમાં રાખીને કચ્છમાં ચુકાદા આપે, કારણ કે કચ્છનો કાયદો જુદો છે પાછો.
હાજી.
હમ.
એટલે મારું એમ કે હું પોતે દાખેલો છું, એટલે મેં ઘણો બધો અભ્યાસ કર્યો. 2010 થી માંડીને 2017 સુધી આ બધું કર્યું મેં.
ના, મેં જોયું તમારો કાયદાનો અભ્યાસ, ખરેખર એક એડવોકેટને ઝાંખો પાડે એટલો સારો કાયદાનો અભ્યાસ છે તમારો, અને એમાંય તમે સરકારી અધિકારી રહી ચૂક્યા છો,
જી
એટલે આપને થોડી ગટ્સ પણ હોય જ.
હાજી હાજી. અને મેં છે ને આ કેસ મેં જાતે જ બધા લડ્યા છે, કઈ કોઈ એડવોકેટની મદદ વગર.
ના, મેં જોઈ લીધું, તમારી પાસે નોલેજ કાયદાનું ઘણું બધું સારું છે.
જી.
આપણે એવી ચર્ચા તો નથી થઈ આપ કઈ પોસ્ટ ઉપર હતા એવું પૂછવું પણ નથી, પણ તમારી ગટ્સ સારી છે.
હાજી હાજી
અધિકારી લેવલે તમે ખરેખર ખંતથી કાયદાનો અભ્યાસ કરેલો છે.
જી.
એટલે આપણે આ મૂકશું ગ્રુપની અંદર અને વ્યવસ્થિત હું આની પાછળ બ્રીફ જોઈન્ટ કરી દઈશ.
તો
અત્યારે આપણે આ ફોનને પૂરો કરીએ, હું આ જ વિડીયોની અંદર પાછળ બ્રીફ મારી જોઈન્ટ કરી દઉં છું, એટલે માણસને ખબર પડે કે એમને શું બાબતે આપણે વિડીયો બનાવેલો છે.
હાજી
હા,
હાજી હાજી
ઓકે, આપણી વાતચીત પૂરી થઈ ગઈ ને?
હાજી હાજી, કઈ વાંધો નહીં. આપણે ફરી એવું લાગે તો હું આપને રૂબરૂ મળીશ આ વિષય.
હાજી, આવજો આવજો, welcome, ગમે ત્યારે આવજો.
ક્યારેક હું રાજકોટ આવીશ.
હા
એટલે હું ફોન કરું તો વાંધો નહીં ને આપને?
હા, કાંઈ વાંધો નહીં, ફોન કરજો. શક્ય હોય ત્યાં સુધી પહેલાં મેસેજ કરજો, પછી છતાંય કંઈ આવી ગયા હોય, ઇમરજન્સી હોય તો ફોન પણ કરજો.
હાજી
હા,
હાજી હાજી.
ભલે આવજો. ખેડૂત મિત્રો, કાયદાની ઘણી બધી વિસંગતતાઓ છે. આ વિસંગતતાની અંદર માણસ અટવાય છે. આ જે સાહેબ હતા એ અધિકારી સાહેબ છે, એ પણ આ કાયદાની અંદર ફસાઈ ગયા છે. કદાચ એમનું નોલેજ મારા કરતાં પણ વિશેષ હશે જ. હું ક્યાંય એવો દાવો નથી કરતો કે મારું નોલેજ સારું છે. મારી પાસે જેટલું નોલેજ છે એટલું બીજાને પીરસવા પ્રયત્ન કરું છું. મારાથી પણ અનેક વ્યક્તિઓ નોલેજવાળા છે. એક જગ્યાએ મેં એક સાંભળેલું કે ક્યાંય એવો પાવર ન કરવો કે હું જ્ઞાન ધરાવું છું, હું કેપેબલ છું એટલે મને મારી પ્રગતિ થઈ છે. ના ભાઈ, તારા કરતાં અનેક વ્યક્તિઓ ચડિયાતા છે, એને ચાન્સ નથી મળ્યો, તને એક ચાન્સ મળી ગયો છે, માટે તું આગળ છો. માટે હું ક્યારેય મારા જ્ઞાનનો ગર્વ કરતો નથી. મારાથી અનેક વ્યક્તિઓ જાણકાર પણ છે અને હશે જ, પરંતુ એ સેવાના ભાવાર્થે જો આગળ આવે તો અનેક વ્યક્તિઓનો આમાં હિત થાય. આવી જ એક વ્યક્તિનો કોન્ટેક્ટ મને ધોરાજી મુકામે થયેલો, પણ હું ત્યાં મળવા માટે જાજો સમય ન આપી શકું, કારણ કે માણસોનું ટોળું જાજુ હતું અને મારે બધાને બબે ત્રણ ત્રણ મિનિટ સાંભળવા પડે એ પણ ન્યાયની દ્રષ્ટિએ જરૂરી હતું, નથી એની અપેક્ષા ભંગ થાય કે અમે સુધી લાંબા થયા અને રમણીકભાઈ મને મળ્યા નહીં. પરિણામે આ ભાઈ સાથે જો જાજો સમય મળ્યો તો ઘણી બધી જાણકારી મળત. હવે રાજકોટ આવશે તો મળીશું, પણ એમનો ભાવાર્થ સારો છે કે કાયદાકીય રજૂઆતો થવી જોઈએ, ધારાસભાની અંદર એક નવો લો બનવો જોઈએ અને આગલા કાયદાઓ જે વિસંગતતાવાળા છે એ રદ થવા જોઈએ, તો ખેડૂત જે છે અટવાતો મટે અને અધિકારીઓના પણ વિસંગતતાવાળા નિર્ણયો ન આવે. મારા આ ઓડિયોને અનેક જગ્યાએ આગળ ગ્રુપમાં ફોરવર્ડ કરજો, જેથી કરીને આગળ વ્યક્તિઓને ખબર પડે કે ભલે ખરેખર ખેડૂત ફસાય છે, હેરાન થાય છે અને એમાંથી બહાર નીકળવાનો ઉત્તમ રસ્તો એ છે કે ઘરખેડના અલગ અલગ કાયદાઓ અને જૂના કાયદાઓ રદ કરી, વિસંગતતાવાળા કાયદાઓ રદ કરી, અનેક પ્રકારના સર્ક્યુલર અને સુધારાઓ છે એ પણ જરૂર ન પડે એવો એક સંગઠિત વ્યવસ્થિત કાયદો ખેડૂતના હિતાર્થે જો બનાવવામાં આવે તો આ જે વિસંગતતાઓના પ્રશ્નો છે એનો સારી રીતે ઉકેલ આવે. આ ઓડિયોને તમને સમજાય કે ન સમજાય, આગળ ગ્રુપમાં લિંકને ફોરવર્ડ કરજો, તો મારી આ કરેલી મહેનત જે છે એનું કંઈક ફળ લાંબા ગાળે ખેડૂતોને મળે.